હેલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મિત્રો, આજની વાર્તા શરૂ કરીએ પહેલાં વીડિયો ગમે તો લાઇક અને શેર કરી દેજો. ચેનલ ઉપર જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ચલો શરૂ કરીએ વાર્તા દત્તક માવતર. ઉ ઉહું ઉહું મમ્મી કરતો એક ત્રણેક વર્ષનો બાળક લસરપટ્ટી પરથી લસરતા પડી ગયો અને રડવા લાગ્યો. અરે અરે, કંઈ નથી થયું. જો તું તો બહાદુર દીકરો છે ને, ઊભો થઈ જા. બગીચામાં ચાલતા એક પ્રૌઢ વ્યક્તિએ એ બાળકને ઊભો કરી તેના કપડાં પર લાગેલી ધૂળ ખંખેરતા કહ્યું, અરે અંશુ, રડ નહીં બેટા, મમ્મી અહીં જ છે. અંશુને બાથમાં ભરતા દેવાંશીએ કહ્યું અને એ પ્રૌઢ સામે જોઈને બે હાથ જોડીને બોલી, thank you uncle. You're welcome બેટા. આજ પહેલાં તમને અહીં જોયા નથી, ક્યાં રહો છો? એ પ્રૌઢ અંકલે દેવાંશીને પૂછ્યું. એ ક્યાં રહી ગયા? કોની સાથે વાતો એ વળી વળગી ગયા? અરે ભાગ્યવાન, આવું છું. આ અંશુ પડી. એ પ્રૌઢ બોલતા હતા ત્યાં ત્યાં સામેથી ચાલ્યા આવતા એ પ્રૌઢા અંશુ, દેવાંશી અને એ પ્રૌઢ ઊભા હતા ત્યાં આવી પહોંચ્યા. દેવાંશીએ પોતાની ઓળખાણ આપી. તેના પતિ બેંકમાં નોકરી કરે છે. થોડા દિવસ પહેલાં જ અહીં તેમની બદલી થતાં એ લોકો આ શહેરમાં રહેવા આવ્યા. એ બધી વાત જણાવી. એ પ્રૌઢ વ્યક્તિએ પોતાનું નામ મુકુંદરાય અને તેમની પત્નીનું નામ નિર્મળાદેવી કહ્યું. એ લોકો બગીચાની પાછળની જ શુભમનગર સોસાયટીમાં રહે છે એવું પણ કહ્યું અને એ લોકો છૂટા પડ્યા. બીજા દિવસે દેવાંશી અંશુને લઈને બગીચામાં રમાડવા આવી ત્યારે મુકુંદરાય અને નિર્મળાદેવી તેમના નિત્યક્રમ મુજબ બગીચામાં ચાલતા હતા. ચાલતા ચાલતા થાકી ગયા એટલે નિર્મળાદેવી એક બાંકડા પર બેસી ગયા. મુકુંદરાય જ્યાં અંશુ દેવાંશી સાથે બોલતી બોલથી રમતો હતો ત્યાં જઈ તેની સાથે રમવા લાગ્યા. થોડી વારે દેવાંશી નિર્મળાદેવી પાસે જઈને બેસી ગઈ. તેમની સાથે અલગ મલકની વાતો કરવા લાગી. તેમની વાતો સાંભળીને કોઈને લાગે જ નહીં કે એ બંનેને આગલા દિવસે જ ઓળખાણ થઈ હોય. એવું લાગે કે બંને વર્ષોથી એકબીજાને ઓળખતા હશે. ત્યારબાદ આ જ તેમનું રૂટીન બની ગયું. મુકુંદરાય અને અંશુ રમતા અને દેવાંશી નિર્મળાદેવી સાથે બેસી વાતો કરતી. નિર્મળાદેવી સંતાનોમાં એક પુત્ર જ માત્ર હતો. તેમને દેવાંશી પ્રતિ દીકરી જેવી લાગણી થતી હતી અને મા વિહોણી દેવાંશીને પણ નિર્મળાદેવીમાં માતાની છબી દેખાતી. નિર્મળાદેવી બોલે તો પણ તેમની ભાષામાંથી વાત્સલ્યનું ઝરણું વહેતું રહેતું. દેવાંશી પણ ખૂબ જ માયાળુ હતી. તેણીએ વાત વાતમાં નિર્મળાદેવી પાસેથી જાણી લીધું હતું કે તેમનો પુત્ર પુત્રવધુ અને તેના સંતાનો સાથે આ શહેરથી બહાર રહે છે. તેથી તેણે જ્યારે બપોરના ભોજનમાં કંઈક મીઠાઈ કે કોઈ બીજી નવીન વાનગી બનાવતી ત્યારે એ દંપતી માટે ચોક્કસ લઈ આવતી.
ધીમે ધીમે દેવાંશીને એ દંપતી સાથે એવો ઘરોબો બંધાઈ ગયો કે તેણી રાત્રિના ભોજનમાં કંઈ નવીન વાનગી બનાવવાની હોય તો એ નિર્મળાદેવીને સાંજના બગીચામાં મળે ત્યારે જ રાત્રિની રસોઈ બનાવવાની મનાઈ કરી દેતી અને પોતે ઘેર વહેલી જઈ રસોઈ બનાવીને તેમના ઘેર આપી આવતી. એક દિવસ નિર્મળાદેવી અને મુકુંદરાય ખૂબ જ ખુશ હતા. દેવાંશીએ ખુશીનું કારણ પૂછ્યું તો નિર્મળાદેવીએ કહ્યું કે કાલે મારો દીકરો, વહુ અને પૌત્રો આવવાના છે. દેવાંશી, તને ખબર છે, મારો દીકરો વર્ષો પછી આવી રહ્યો છે. વર્ષો પછી? હા બેટા, એકાદ વર્ષથી વધારે થઈ ગયું, પણ અમારે માવતરને મન તો દીકરો થોડા સમય ન આવે તો એ વર્ષોથી જ કહેવાય ને. હા, એ સાચી વાત. અંશુ, તું ઘેર રમવા આવજે, મારા બંને પૌત્રો સાથે દેવાંશી લઈ આવજે હો બેટા. અંશુને તેડી ગાલ પર ચૂમી ભરતા મુકુંદરાયે કહ્યું. અંશુ અને દેવાંશી રોજ બગીચામાં આવી રમતા. એવામાં એક દિવસ અંશુએ કહ્યું, ચલો ને મમ્મી, આપણે પેલા દાદાના ઘેર જઈએ, મારે તેમની સાથે રમવું છે, તેઓ ઘણા દિવસથી અહીં આવતા નથી. બેટા, એમના ઘેર એમના પૌત્રો આવ્યા છે, એ દાદાને એમની સાથે રમવા દેવાય ને? ના મમ્મી, ચાલો ને. બેટા, એમના પૌત્રો થોડા દિવસ પછી જતા રહેશે એટલે એ દાદા અહીં આવશે ત્યારે તું એમની સાથે રમજે. અત્યારે મમ્મી રમે છે ને. આમ દેવાંશીએ અંશુને સમજાવી દીધો, પણ તેમના મનમાં ઘણા સવાલો ઉઠ્યા. આઠ દસ દિવસના બદલે હવે તો મહિનો પસાર થઈ ગયો, પરંતુ નિર્મળાદેવી કે મુકુંદરાય બગીચામાં આવ્યા નહીં એટલે દેવાંશીએ તેના પતિને વાત કરી. દેવાંશીના પતિ નિહાલને તેમનો બહુ અનુભવ નહોતો, પણ એક રવિવારે અંશુ જીદ કરી તેને પણ બગીચે લાવ્યો હતો. ત્યારે એ પ્રૌઢ દંપતીને મળ્યો હતો અને અંશુના મુખેથી રોજ મુકુંદરાય અંકલની વાતો સાંભળતો હતો. ક્યારેક દાદા મારી સાથે બોલથી રમતા હતા, ક્યારેક દાદા મને હિંચકા ખવડાવ્યા, તો ક્યારેક કહે કે દાદાએ મને તેમના ખભે બેસાડી કંદોલો કર્યો. આવી તો અંશુએ અનેક વાતો કરી હતી જે હાલ નિહાલ વાગોળવા લાગ્યો. નિહાલ અને દેવાંશી અંશુ સાથે તેમના ઘેર ગયા. દેવાંશીએ ડોરબેલ વગાડી. થોડી વારે કોઈ યુવતીએ દરવાજો ખોલ્યો. એ યુવતીને જોતાં જ દેવાંશીએ પૂછ્યું, નિર્મળા આંટી? નહીં. મુકુંદરાય? અહં. દેવાંશી બોલતી હતી ત્યાં જ પેલી યુવતીએ તેને અટકાવતા કહ્યું, સોરી, તમે ખોટા એડ્રેસ પર આવી ગયા છો, આ તો રૂપેન ઠક્કરનું ઘર છે. નેમપ્લેટ તરફ અંગુલી નિર્દેશ કરતા તેણી બોલી. દેવાંશી આગળ કંઈ પૂછવા જાય ત્યાં પહેલાં જ તેણીએ દરવાજો બંધ કરી દીધો. દેવાંશી, તને પાક્કી ખબર છે કે આ જ એમનું ઘર છે? અરે હા યાર, હું કેટલી વાર અહીં આવી ચૂકી છું. ફ્લેટની બહાર ઊભા ઊભા એ બંને પતિ પત્ની વાતો કરી રહ્યા હતા ત્યાં જ સામેના ફ્લેટમાંથી એક પચાસેક વર્ષના આંટી બહાર આવ્યા. બંનેને નિર્મળાદેવી અને મુકુંદરાય વિશે ચર્ચા કરતા સાંભળી પોતાના ઘરમાં લઈ ગયા.
તેમણે એ બંનેને બેસાડી નિર્મળાદેવી અને મુકુંદરાય વિશે વાત કરતાં જણાવ્યું કે મુકુંદરાય કોઈ દુકાનમાં મહેતાજી તરીકે નામું કરતા હતા. તેમણે પાઈ પાઈ કરીને પૈસા ભેગા કરી દીકરાને ભણાવ્યો. તેણે ભણીને શહેરમાં બિઝનેસ ચાલુ કરવા માટે મુકુંદરાય પાસે પૈસા માંગ્યા ત્યારે મુકુંદરાય પાસે પૈસા નહોતા. તેમણે ખૂબ સમજાવ્યું છતાં તે માન્યો નહીં. ત્યારે નિર્મળાદેવીએ પોતાના ઘરેણાં આપી દીધા. એ વેચીને તેના પૈસા લઈને તે શહેર ચાલ્યો ગયો. ત્યાં તેણે બિઝનેસ ચાલુ કર્યો. બિઝનેસમાં તેને ફાવટ આવી ગઈ અને ધીમે ધીમે તેનો બિઝનેસ જામી પણ ગયો. ત્યાંના જ એક મોટા બિઝનેસમેનની દીકરી સાથે તેણે લગ્ન કર્યા પછી તો અહીં આવવાનું ધીમે ધીમે તેનું ઓછું થઈ ગયું. ચારેક વર્ષ પહેલાં મુકુંદ મુકુંદરની તબિયત બગડી જતાં તેમણે નામા કરવાના બંધ કર્યા. ત્યારે તેમના સગા સંબંધીઓએ તેને મુકુંદરાય અને નિર્મળાદેવીને પોતાની સાથે લઈ જવા કહ્યું. ત્યારે તેને મકાન નાનું છે એવું બહાનું બનાવી દીધું હતું. ત્યારબાદ તે હમણાં એક મહિના પહેલાં જ આવ્યો હતો તો હવે સાથે લઈ ગયો એમનો પુત્ર. દેવાંશીથી ઉતાવળમાં પૂછાઈ ગયું, ના રે ના. એ પૌઢાથી મણ એકનો નિસાસો નંખાઈ ગયો અને વાત આગળ વધારતા તેમણે કહ્યું કે હમણાં બે મહિના પહેલાં બિઝનેસમાં બહુ નુકસાની ગઈ એટલે આ ફ્લેટ વેચવા આવ્યો હતો. માવતરને લેવા નહોતો આવ્યો. તો શું અંકલ આંટીએ ફ્લેટ વેચી દીધો? હા, માવતર છે ને, એમનાથી દીકરાનું દુઃખ જોવાયું નહીં. એ લોકો ક્યાં ગયા? દેવાંશીએ તેમના દીકરા વિશે જાણવામાં કોઈ રસ ન હોય એમ તે ઉતાવળે બીજો પ્રશ્ન પૂછી બેઠી. એ લોકોને દુધેજના વૃદ્ધાશ્રમમાં મૂકવા જવાનો હતો જવાનો હતો એટલે તે ત્યાં જ મૂકી આવ્યો કે ક્યાંક બીજે એ તમને એ મને નથી ખબર. જેટલી જાણકારી હતી એ મેં તમને કહી. દેવાંશી નિરાશ વદને અને ભારે ડગલે તેમના ઘરમાંથી બહાર નીકળી. કોઈ આવું કેમ કરી શકે? પોતાના જ માતા પિતાને વૃદ્ધાશ્રમમાં કેમ? નિહાલ, કેમ? દેવાંશી ભાવુક થતાં નિહાલનો હાથ પકડીને બોલી. સાથે જ તેની આંખમાંથી અશ્રુધારા વહેતી ગઈ થઈ ગઈ. હોય દેવાંશી, ઘણા એવા પણ હોય છે અને ભગવાન પણ કેવો છે? જો જેને માવતરની કદર નથી એવાને માવતર આપે છે અને આપણા જેવાના માથેથી જન્મતાની સાથે જ માતા પિતાની છત્રછાયા છીનવીને અનાથ બનાવી દે છે. એક કામ થઈ શકે? પોતાની આંખના આંસુ લૂછતા દેવાંશીએ કહ્યું. શું? નિહાલે પણ એમ એટલા જ ઉત્સુકતાથી પ્રશ્ન પૂછ્યો. અંકલ આંટીને આપણી સાથે રહેવા લઈ આવીએ તો? એમ એમના દીકરાને પૂછ્યા વગર આપણી સાથે રહેવા? હા, કેમ નહીં? એને તો પોતાની સાથે રાખવા જ નથી, તો આપણે એમણે લીગલી જેમ બાળક દત્તક લઈએ એમ માવતરને દત્તક લઈએ તો? વાહ દેવાંશી વાહ! આ વાત તો તે સોળ આને સત્ય કહી. દત્તક માવતર તરીકે એમને લેવાથી આપણને માવતર મળી જશે અને એમને પરિવાર. આપણા અંશુને દાદા દાદીનો પ્રેમ પણ મળશે. બીજા જ દિવસે નિહાલે એક વકીલની ઓફિસે જઈ તેમને મળીને તેમની પાસે લીગલ ડોક્યુમેન્ટ તૈયાર કરાવડાવ્યા. ત્યારબાદ દેવાંશી, નિહાલ, અંશુ અને વકીલ બધા સાથે દુધેજ ગયા. ત્યાં મુકુંદરાય અને નિર્મળાદેવી વિશે પૂછપરછ કરી. તેમણે માવતર તરીકે દત્તક લેવાની બધી વાત કરી. તેમના ડોક્યુમેન્ટ્સ પણ ત્યાં તેમના સંચાલકને બતાવ્યા. સંચાલકે તેમના પુત્ર સાથે વાત કરી. મુકુંદરાય અને નિર્મળાદેવીને નિહાલ અને દેવાંશીના માવતર તરીકે તેમની સાથે આવવા પરવાનગી આપી. તો મિત્રો, આ કહાની તમને કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂર જણાવશો અને વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરજો તથા ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી મળીશું એક નવા વીડિયો સાથે, નવી વાર્તા સાથે. ત્યાં સુધી નમસ્તે, જય માતાજી, જય Shri Krishna, Har Har Mahadev. Thanks for watching.